એવા બેન માટે ઘણું બધું કહી શકાય એમ છે, કારણ કે મને હમણાં એક મહિના પહેલાં બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને 10 સેકન્ડ માટે ચક્કર આવી જતા હતા અને હું થોડી વાર બેસી જાઉં અથવા ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી જ સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનો જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો અને બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો ને બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે ભુવાજીએ તમને 8મા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી 8મા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડૉક્ટરે એમ કીધું કે બ્રેઇન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. એટલે આજે હું આપની વચ્ચે અહીંયા ઉપસ્થિત છું. એટલે બેન શોભનાબેન, આ પ્રતિ વિધાનસભામાંથી જેમણે પહેલાં પ્રતિનિધિત્વ કર્યું છે અને રાજ્યના કાયદામંત્રી તરીકે રહી ચૂકેલા અને હાલ હિંમતનગર વિધાનસભાના અને અમારા સૌના રાજકીય માર્ગદર્શક એવા વીડી ઝાલા સાહેબ, આ પ્રાંતિજ તાલુકાના હાલના ધારાસભ્ય, પૂર્વ એમની પાસે જે વિભાગ હતો એ જ મારી પાસે વિભાગ છે એવા ગજેન્દ્રસિંહજી. હમણાં ધવલસિંહે જે વાત કરી એ થોડી વાતો મનહરભાઈ મને કીધી છે, એટલે હું થોડી પાછળથી કહું છું. પણ કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી.
એમ એમના પિતાશ્રી જ્યારે વિધાનસભા લડતા હતા ત્યારે મને આજે બરાબર ખબર છે કે સારંગપુર કરીને મેઘરજ તાલુકાનું કોઈ ગામ હતું અને એ વખતે એમના પ્રચારમાં એ સારંગપુર હું જીપ અમે કરીને અમે ગયેલા એમના પ્રચારમાં. એટલે સંઘર્ષ તો દરેકના જીવનમાં આવતો જ હોય છે, પણ એ જ્યારે અપક્ષ તરીકે ચૂંટાયા અને હું અપક્ષમાં 3 વખત હાર્યો, હું 3 વખત અપક્ષમાં હાર્યો ને એ અપક્ષ ચૂંટણી લડીને જીત્યા, એટલે અભિનંદન પણ આપું છું. અને બહારના ધારાસભ્ય એવા ભાઈ શ્રી ધવલસિંહજી, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી, આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી અને પૂર્વ ન્યાયાધીશ લીલાભાઈ, આ બાજુ પછી લઈએ બરોબર, પેલું પેલું પૂરું કરી લઈએ ને, ચેરમેન સંજયભાઈ અને જે જિલ્લા પંચાયત સીટમાંથી મારી જિલ્લા પંચાયતની વિધાનસભાની 9 સીટો, એમાં સૌથી વધુ લીડ આપી હોય તો એ વડાગામ જિલ્લા પંચાયત સીટના સદસ્ય બેન કાળીબેન કાળાભાઈ 1 અને 2, અમારા ભાઈ નાગજીભાઈ, અમે ખૂબ ભેગા રહ્યા છીએ, અંબાલાલ, હું અને અમારા બીજા એક વડવાસાના નાગજીભાઈ, એ અત્યારે ચાલી શકતા નથી બિચારા. અને એસટીમાં હું જે નોકરી કરતો હતો એવા આપણા શંકરભાઈ નેસડાના, એ અમે બધા આ તો પોતે નોકરી કરતા લાગતું જ નહીં, આ નેતા જ હતા, નેતાગીરી જ કરી છે એમને, એવા ભાઈ નાગજીભાઈ, આ બધા ઉપસ્થિત ડીવાયએસપી શ્રીઓ, પૂર્વ શાસન અધિકારી શ્રી, અમારા મનહરભાઈ તો મારે જ્યારે ડેરી લડવાની થાય ત્યારે મારે અચૂક મનહરભાઈનો સહકાર જોઈએ. અને 1990માં આપને યાદ કરાવું કે હું તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ હતો અને એ વખતે બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે વડવાસાના નાગજીભાઈ દેસાઈને મેં બનાવેલા. આમ જોઈએ તો બક્ષીપંચના ઠાકોરની વસ્તી અમારી બહુ, હું ઠાકોરને બનાવી શકતો હતો, પણ એ વખતે પણ મેં આ બેલેન્સ કરીને એ વખતે નાગજીભાઈ વડવાસાને મેં બક્ષી મોરચાના પ્રમુખ બનાવેલા. ઉપસ્થિત સૌ વડીલો, મિત્રો અને આ સંસ્થામાં જે તાલીમ લઈ રહ્યા છે એવા તાલીમાર્થી ભાઈઓ અને બહેનો, મિત્રો, પહેલી વાત તો એ કે આ જે જગ્યા બાબુભાઈ દેસાઈએ આપી છે, એટલે એ